પોરબંદરના કોલીખડા આદિત્યાણા રોડ પર બુટલેગરના બાઇક ઠોકર મારતા પતિ પત્ની અને તેના બાળકને ઈજા થઈ હતી. સારવાર દરમિયાન મહિલાનું મોત થયું હતું. ત્યારબાદ પોલીસે કાર્યવાહી ન કરતા સ્થાનિકોએ ઉગ્ર રજૂઆતો કરી હતી. ત્યારબાદ અંતે પોલીસ ફરિયાદ લેવાની ફરજ પડી છે. પોરબંદરના બોરીચાની ડોબરિયા સીમમાં રહેતા અને ખેતીકામ કરતા અરભમભાઈ ભીખુભાઈ મોઢવાડિયા નામના સાડત્રીસ વર્ષના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તારીખ આઠમી મેના રોજ તેઓ તથા તેમના પત્ની શાંતિબેન અને પાંચ વર્ષનો પુત્ર દીક્ષાંત એમ ત્રણ માઇલ વિસ્તારમાં રહેતા તેમના સસરાના ઘરે ગયા હતા અને રાત્રે ત્યાંથી બાઇકમાં ઘરે જતા હતા, ત્યારે રાત્રે પોણા બાર વાગ્યે કોલીખડા આદિત્યાણા રોડ પર ભયંકર સ્પીડે એક બાઇક આવીને અરભમભાઈના બાઇક સાથે અથડાતા તેમના પત્ની શાંતિબેન બેભાન થઈ ગયા હતા અને તપાસ કરતા કાળા કલરનું પલ્સર બાઇક ઝડપાયું હતું, જેમાં દારૂ ભરેલા બાચકા રોડ પર પડ્યા હતા અને પલ્સરમાં બેસેલા બે વ્યક્તિઓ પણ રોડ પર પડી ગયેલા દેખાયા હતા. આથી ફરિયાદી અરભમભાઈએ તેના સાળા જયેશ રણમલભાઈ બોખીરિયાને બનાવ અંગે ફોન પર જાણ કરી હતી. ત્યારબાદ શાંતિબેનને વધુ સારવાર માટે રાજકોટ લઈ જતા ત્યાં તેમનું મોત થયું હતું. આથી પલ્સર બાઇકના અજાણ્યા ચાલક કે જે દારૂનો ખેપિયો છે તેની સામે રોંગ સાઈડમાં પૂર ઝડપે બાઇક ચલાવીને અકસ્માત થવાથી કોઈનું મૃત્યુ થઈ શકે તેવું જાણતો હોવા છતાં બેફિકરાઈથી બાઇક ચલાવીને અકસ્માત સર્જતા કલમ બસો ઓગણએંસી, ત્રણસો ચાર, ત્રણસો સાડત્રીસ તથા એમવી એક્ટ એકસો ત્યાસી, એકસો ચોર્યાસી અને એકસો સિત્તોતેર મુજબ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ અકસ્માત થયા બાદ પોલીસે બુટલેગર સામે કાર્યવાહી કરી નહીં હોવાથી આ પરિવારના સભ્યો ઉપરાંત મહેર શક્તિ સેનાના આગેવાનોએ રોષપૂર્ણ રજૂઆત કરી હતી અને અંતે તંત્રને ફરિયાદ નોંધાવવાની ફરજ પડી હતી. ત્યારે જો પોલીસ ઈચ્છે તો ઘાયલ બુટલેગર ક્યાં દાખલ થયો છે તેની તપાસ કરીને તેની સામે કડક કાર્યવાહી કરી શકે છે, પરંતુ તેના માટે પોલીસની ઈચ્છાશક્તિ હોવી જરૂરી છે, કારણ કે પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સામે હપ્તાખોરીના પણ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે તેમની જ મીઠી નજર હેઠળ દારૂના ધંધા ફૂલ્યા ફાલ્યા હોવાની ચર્ચાઓ વચ્ચે જિલ્લા પોલીસ વડાએ કડક હાથે કામ લઈને ઉદ્યોગનગર પોલીસને સૂચના અપાવી એ જરૂરી બની ગયું છે.
Gujarat News પોરબંદરની ખબરની અસર તેમજ સ્થાનિકોની રજૂઆતને અંતે ઉદ્યોગનગર પોલીસે નમતું જોખવું પડ્યું છે. લગભગ પાંચેક દિવસ પૂર્વે કોલીખડા રોડ પર સર્જાયેલ અકસ્માતની ઘટના અને શાંતિબેન મોઢવાડિયા નામની મહિલાનું મોત, આ ઘટનાના ચાર ચાર દિવસ બાદ પણ ઉદ્યોગનગર પોલીસે ઘટનાનું જે મુખ્ય આરોપી હતો, ઘટના સર્જનાર બાઇક ચાલક બુટલેગર, તેની સામે કોઈ કાર્યવાહી કરી ન હતી. આ બુટલેગર હતો તેની સાબિતી રૂપે અનેક વિડીયો પણ સામે આવ્યા છે. રોડ ઉપર રીતસરનો દારૂની રેલમ છેલ બોલી રહી હતી.
પોલીસ ઘટના બાદ ત્યાં પહોંચી પણ હતી, તેમણે બાઇક પણ જોયું હતું, દારૂની રેલમછેલ પણ જોઈ હતી. તેમ છતાં તે બાઇક સામે, બાઇક ચાલક સામે કે દારૂ અંગેની કોઈ કાર્યવાહી કરી નહોતી. એટલું જ નહીં પરંતુ શાંતિબેન મોઢવાડિયાના મોત નીપજ્યા બાદ પણ ઉદ્યોગનગર પોલીસનું મૌન જોવા મળતું હતું. ત્યારબાદ સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ઉદ્યોગનગર પોલીસના જે પીએસઆઈ ચાવડા છે તેને ઉગ્ર રજૂઆતો કરી હતી અને આ સમાચારને વિસ્તૃત રીતે Gujarat News Porbandar સહિત તમામ મીડિયાએ પ્રસારિત કર્યા હતા. ત્યારબાદ પોલીસના અંતે નમતું જોખવું પડ્યું છે અને ગઈકાલે આ બાબતની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જોકે ફરિયાદમાં પણ હજી પોલીસ જાણે કે બુટલેગરને છાવરવા માંગતી હોય તે પ્રકારની ફરિયાદ નોંધાઈ છે. અજાણ્યા બાઇક ચાલક સામે ફરિયાદ નોંધાઈ છે. બાઇકના નંબર પણ પોલીસે નોંધ્યા નથી. જાણે કે જો શહેરમાં જે પ્રમાણે ચર્ચા ચાલી રહી છે તે પ્રમાણે આ અકસ્માત સર્જનાર બુટલેગર કમલાબાગ પાસે આવેલી એક ખાનગી ઓર્થોપેડિક હોસ્પિટલમાં સારવાર પણ લઈ રહ્યો છે. તેને પોતાને પણ ઈજાઓ થઈ હતી. તેનું નામ પણ લગભગ દાદુ જેવું ઉપનામ આ શખ્સ ધરાવે છે. આ શખ્સ અગાઉ પણ દારૂના કેસમાં આવી ચૂક્યો છે. તેમ છતાં પોલીસે તેની સામે કાર્યવાહી કરવાના બદલે અજાણ્યા શખ્સની સામે ફરિયાદ નોંધી અને મામલો આગળ વધાર્યો છે. ત્યારે સવાલ એ છે કે પોલીસ જ્યારે સ્થાનિકો કહી રહ્યા છે, ભોગ બનનાર મહિલાના પરિવારજનો પણ કહી રહ્યા છે, કોણ છે બુટલેગર, તેની તમામ ઓળખ છે, તે કઈ જગ્યાએ છે તે અંગે પણ પોલીસને પૂરતી માહિતી છે, તો શું પોલીસ આ બુટલેગર સામે કાર્યવાહી કરશે કે પછી હપ્તા ખાઉં કે હપ્તા ખોરી ત્યાં જેની સામે આક્ષેપ થયા છે તે પોલીસ તે આક્ષેપોને સાચા પાડશે? નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.